તુકારામ ડૂબી ગયા. કહા કમ મહાપુરુષોનો કોઈ ટોટો નહીં. એટલા મહાપુરુષો આ પ્રેમના દરિયામાં ડૂબી ગયા અને ભવ પાર થઈ ગયા. પણ આપણને તો બીક લાગે, કિનારા પર આવવાની એ બીક લાગે. ચો સુધી આપણે બીક રાખવી? થોડાક નિર્ભય બનો, થોડા નિર્ભય બનીએ. સંતો આપણને રાત દિવસ ખરેખર ટકોરે છે, થોડા જાગો, જાગવાની જરૂર છે. એવું નહીં કહેતા કે રોજ ભજનમાં આપણને જાગવાની જરૂર છે, પોતાના સ્વરૂપમાં જાગવાની જરૂર છે. નકર અત્યારે વ્યસનનો અને ફેશનનો આપણે કહીએ કે ચલો જમવાનું ચાલે છે, બરોબર? આપણે ડિજિટલ યુગમાં છીએ, આરો આપણો યુગ છે. એક વખત રામચંદ્રનો યુગ હતો, કૃષ્ણ પરમાત્માનો યુગ હતો, રામદેવપીર મહારાજનો યુગ હતો, બુદ્ધનો યુગ હતો, મહાવીર, ઈસુ ખ્રિસ્ત, આ મહાપુરુષો થઈ ગયા. એ વખત એમનો યુગ હતો અને આજ આપણો યુગ છીએ. એટલે મહાભારતમાં કીધું છે કે શીખે હમ બીતે યુગો સે નયે યુગ કા કરે સ્વાગત, કરે સ્વાગત, કરે સ્વાગત, કરે સ્વાગત. મહાભારતની અંદર આ વાત કરી કે બીતે હમ શીખે હમ બીતે યુગો છે. તમે શીખો. મહાભારત થઈ ગયું, હા, એ રામાયણ થઈ ગયું, આ યુગ થઈ ગયા, એના ઉપર તમે શીખો અને તમારા યુગની શરૂઆત કરો. ખાલી જોવા પૂરતું નહીં, પણ કંઈક શીખવા મન છે, એ શીખવા, એ પડીકું ખોલો તો મેં કંઈક ખાવાની વસ્તુ છે, પણ પડીકું આખું ખીચામાં લઈને ફર ફર કરો તો મેળ આવે? હા, પણ એ તો કોઈક જોણી તો મળવા જોઈએ કે નહીં? સંતોનો પૂછો, પૂછવામાં કોઈ નેના થઈ જતું નહીં. બાકી આપણને જો અભિમાન હોય, અહંકાર હોય કે કદાચ અમને પૂછવાથી નેના થઈ જઈશું તો આપણે તો જ. એક ગામની અંદર એક મહાપુરુષ આવ્યા અને એમને એમ કીધું કે અમુક ટાઈમ 2 કલાક માટે એ ગામની અંદર પ્રવેશ કર્યો હતો, બરોબર? અને આપણે જેમ આશ્રમ સમ એવા આશ્રમે એ વિશ્રામ કરતા હતા. ગામની અંદર ચર્ચા થઈ કે ગામમાં મહાપુરુષ આવ્યા, આશ્રમે બિરાજમાન છે, અને એ જ્યારે કોઈ લોઢું લઈને જાય, બરોબર, તો કે એમને અડાડે ને, એમનો ખાલી હાથ પડે ને તો એ કે સોનું બની જાય છે. એવા એવા મહાપુરુષ છે કે એટલે તપસ્વી છે, એવા સિદ્ધિ છે કે એટલે બધાને આ જ્યારે આખા ગામમાં વાત ફેલાઈ જાય તો બધાએ પોતપોતાનું જે હથિયાર હોય ને ખોળવા ગયા. લોઢું હોય ને જે લોઢું, એ બધા ઘરની અંદર ખોળવા જાય. એટલે જૂનું હોય ને, કોઈના દાંતેરું હાથમાં, કોઈના વંશી હાથમાં, કોઈના કોઈ હાથમાં, બધા હોધવા વળ્યા. 2 કલાક માટે જ એ મહાપુરુષ તો રહેવાના હતા. એટલે જેને જે હાથમાં આવ્યું એ લઈ જતા રહ્યા. પણ મારા જેવા હોય ને, બરોબર, કે ના થોડા મેળ પડવો નહીં, આયા છે કે આવશે, હું મારા જેવા વધારે ખોરવા રહ્યા, પેલા લઠ્ઠા ભેગા કરવા રહ્યા કે વધારે ખોરી લઈ જઈએ તો વધારે હોનું મળે. એટલે મારા જેવા વધારે ખોરવા રહ્યા, એટલા ટાઈમ 2 કલાક પૂરો થઈ ગયો. આમ બહાર જેમ પેલું ગોહરી બોધી લઈને તો જ્યાં લઠ્ઠાજીને કહેવાય મોટા મોટા, બરોબર, એ જ્યાં તને ખબર પડી કે મહાપુરુષ તો જતા રહ્યા, ટાઈમ પૂરો થઈ ગયો. તાના લઠ્ઠા લઈને ફરફર કરવાનું હોય. એટલે જે ટાઈમે જે મળ્યું એ મહાપુરુષ આપણા જીવનમાં આવે ને એટલે ખરેખર આપણો ભાગ્ય કહેવાય કે આપણો પૂર્વજન્મનો કહેવાય કે આ જન્મ ભાગ્ય કહેવાય. તાના કોઈ મહાપુરુષનું ખરેખર એમાંય આવું મંડળ હોય, આપણે ભજન કરવું હોય ને આવું જો મંડળનો સાથ સહકાર મળી જાય ને, આવું તો કોઈ દાડે યોગ ના મળે. તમારે ભજન કરવું હોય.